ચોમાસાની ઋતુ ચાલી રહી છે મિત્રો. આ ઋતુની અંદર તમારા ઘરે પણ લોખંડના બારી બારણાઓ હશે અને તમે જોયું હશે કે કટાઈ જતું હશે, એનો રંગ તમે ચોક્કસથી જોયો હશે. તો એને અનુરૂપ એક બોર્ડમાં પૂછાઈ શકે એવો પ્રશ્ન આપણે જોઈએ. એક તત્વ એક્સને ખુલ્લી ભેજવાળી હવામાં રાખતા લાલ કથ્થઈ રંગ બને છે. હમણાં જ તો કીધું, આપણા ઘરે જે લોખંડની ગ્રીલ હોય એને કાટ લાગી જાય, એટલે કેવો કાટ લાગે? તો કે લાલાશ પડતા કથ્થઈ રંગનું થઈ જાય. આગળ જોઈએ, રંગમાં બદલાય છે અને નવું સંયોજન વાય બને છે. તો એક્સ અને વાય ઓળખો. કયું સંયોજન બનતું હશે? તો કે લોખંડનો કાટ. તો પહેલા જ અહીંયા ઓપ્શન જોઈ લે, પેલા એફઈ ક્યાં છે લોખંડ? ઓહો હો હો, એક જ ઓપ્શનમાં એફઈ છે, એટલે એ જ તો આપણો જવાબ હોય. એમાં એક્સ તરીકે, તો કે એક્સ તરીકે લોખંડ એફઈ છે અને જે વાય બને છે, લાલાશ પડતા કથ્થઈ રંગનો બને છે, એ લોખંડનો કાટ Fe2O3 into X H2O પણ હોઈ શકે મિત્રો. Fe2O3 into X H2O અથવા તો Fe2O3 પણ લખેલું હોઈ શકે. આ બંનેમાંથી કોઈ પણ ઓપ્શન આપેલો હોય એ આપણો જવાબ રહેશે.